નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ આઠ, વિષય છે ગુજરાતી, જેનો પાઠ અઢારમો, જેનું નામ છે દુહા મુક્તક હાઈકુ, આ પાઠના સ્વાધ્યાયના પ્રશ્નો અને તેના જવાબો વિશે શીખવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જે તમે શરૂ કરશો તો આ પ્રકારે જોવા મળશે, જેમાં બધા ધોરણની અંદર ધોરણ બતાવશે. ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠ બતાવશે. જેમાં વિડીયો ઉપર ક્લિક કરશો તો વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો મિત્રો. તો ચાલો મિત્રો, હવે શરૂ કરીએ પાઠ અઢારમો. પ્રશ્ન એક, નીચેના પ્રશ્નોના ઉત્તર માટે સાચો વિકલ્પ પસંદ કરો. જેમાં પેલું, માણસ ઉપર વિપત્તિ આવી પડે ત્યારે તેણે શું કરવું જોઈએ? જવાબ આવશે ક, ઉદ્યમ કરવો. બીજું, સૂકાપર્ણો મુક્તકના કવિનું નામ જણાવો. તો તેના કવિ છે ગીતા પરીખ. ત્યાર પછી ત્રીજું, જાપાનનો કયો કાવ્ય પ્રકાર ગુજરાતી સાહિત્યમાં જાણીતો છે? તો જવાબ આવશે સોનેટ. ત્યાર પછીના નીચેના પ્રશ્નોના એક એક વાક્યમાં ઉત્તર લખો. જેમાં પેલું, દુઃખ આવી પડે ત્યારે કેવું વલણ અપનાવવું જોઈએ? તો દુઃખ આવી પડે ત્યારે માણસે હતાશ થવાને બદલે પુરુષાર્થ કરવો જોઈએ. બીજું, વ્યવહાર વટ અને ક્ષત્રિય વટ વચ્ચે શું ભેદ છે? તો વ્યવહાર વટ એટલે એકબીજાની સાથે સારો વ્યવહાર કરવો, જ્યારે ક્ષત્રિય વટની રીત એટલે કોઈના અપકાર ઉપર ઉપકાર કરવો. ત્યાર પછી સ્વાધ્યાયના પ્રશ્નો જોઈએ. જેમાં પેલું, નીચેના પ્રશ્નોના ઉત્તર લખો. જેમાં પહેલો પ્રશ્ન છે, લીલા અને સૂકાપાનના દ્રષ્ટાંતથી કવયિત્રી કયો ભાવ પ્રકટ કરે છે? તો લીલા અને સૂકાપાનના દ્રષ્ટાંતથી કવયિત્રીએ એ ભાવ પ્રકટ કરે છે કે જેમ સૂકાપાનના ખરખર અવાજથી આખું વન ગાજી ઉઠે છે, પણ લીલા પાન શાંત હોય છે, એમ અધુરપવાળી વ્યક્તિ બહારથી સારો દેખાવ કરવાનો પ્રયત્ન કરતી હોય છે, પણ હકીકતમાં તે તો પોતાની અધુરપ ઢાંકવા માટે પ્રયત્ન કરે છે, જ્યારે બહારથી શાંત દેખાતા માણસો ગુણવાન હોય છે. ત્યાર પછી બીજું, કોઈ એક હાઈકુનો ભાવાર્થ સ્પષ્ટ કરો. તો હાઈકુ છે, સુકેલી ડાળે પોપટ બેઠો, પાન ચોગમ લીલા. તો પહેલા હાઈકુમાં કવિ પોપટને વૃક્ષની સૂકી ડાળી પર બેઠેલો જુએ છે ત્યારે તેમને લાગે છે કે વૃક્ષ લીલા પાનથી છવાઈ ગયું છે. આ હાઈકુનો ભાવાર્થ એ છે કે પાનખર ઋતુની જેમ માણસના જીવનમાં પણ ક્યારેક દુઃખના દિવસો આવે છે અને શૂન્યાવકાશ સર્જાઈ જાય છે, પણ ક્યારેય જીવનમાં જરૂર વસંત ઋતુ ખીલશે અને સુખ આવશે.
ત્યાર પછી પ્રશ્ન ચાર, નીચેના દુહાના મુખ્ય બોધ કહો. જેમાં પેલો દુહો છે, વિપત પડે ન વલખીએ, વિપ વલખે વિપત ન જાય, વિપતે ઉદ્યમ કીજીએ, ઉદ્યમ વિપતને ખાય. તો જીવનમાં વિપત્તિ કે દુઃખ આવી પડે તો માણસે ગભરાઈ જવાની જરૂર નથી, કેમ કે ગભરાઈ જવાથી વિપત્તિ કે દુઃખ દૂર થતા નથી પણ વધે છે. એવે સમયે જો એ પુરુષાર્થ કરે તો તેની વિપત્તિ કે દુઃખ દૂર થઈ જાય છે. આમ વિપત્તિ કે દુઃખમાંથી ઉગરવાનો શ્રેષ્ઠ ઉપાય ઉદ્યમ છે. ત્યાર પછી બીજો દુહો છે, ગુણની ઉપર ગુણ કરે એ તો વ્યવહારાવટ, અવગુણ ઉપર ગુણ કરે ખરી ખત્રિયાવટ. તેની સમજૂતી જોઈએ તો સામાન્ય રીતે કોઈ માણસ આપણી સાથે સારી રીતે વર્તે કે આપણી ઉપર ઉપકાર કરે તો આપણે પણ તેની સાથે સારો વર્તાવ કરીએ છીએ અને તક મળે ત્યારે એના ઉપર ઉપકાર કરીને ઋણ ચૂકવીએ છીએ. આ તો એક વ્યવહાર છે. પરંતુ જો કોઈ આપણી સાથે સારી રીતે ન વર્તે કે આપણા પર અપકાર કરે તો પણ એ વાતને મનમાં ન રાખતા એના ઉપકારની સામે આપણે ઉપકાર કરીએ એમાં જ સાચી વીરતા છે, એ જ સાચો ક્ષત્રિય ધર્મ છે. પાંચમું છે, ફરતી પીછી હાઈકુનો મુખ્ય વિચાર કહો. તો કવિએ ફરતી પીછી હાઈકુમાં એક વિચાર રજૂ કર્યો છે. અંધકાર રૂપી પીછી જ્યાં જ્યાં ફરે છે તે તમામ વસ્તુઓને એ પોતાના કાળા રંગથી રંગી દે છે, પણ દીવો તેના કાળા રંગથી કદી રંગાતો નથી. આ હાઈકુનો ભાવાર્થ એ છે કે અજ્ઞાની માણસ પર માયારૂપી અંધકારની અસર થાય છે, પરંતુ જ્ઞાનીને કદી મોહ માયા સ્પર્શી શકતા નથી. ત્યાર પછી વિચાર વિસ્તાર કરો, જેમાં પેલું છે, ઉગે કમળ પંકમાં તદપી દેવ શિરે ચડે, નહીં કુળથી કિંતુ મૂલ મૂલવાય ગુણો વડે. તો આ પંક્તિઓમાં કવિએ કમળના ઉદાહરણ આપીને કહ્યું છે કે કમળ ભલે કાદવમાં ઉગતું હોય પણ એ દેવને ચડાવાય છે. એ પ્રમાણે કોઈ પણ વ્યક્તિનું મૂલ્યાંકન તે કયા કુળમાં કે વંશમાં જન્મી છે તેના આધારે નહીં, પરંતુ તેનામાં રહેલા ગુણોને આધારે જ કરવું જોઈએ. કમળ કાદવમાં ઉગે છે, પરંતુ તેનામાં રહેલી સુવાસ તેનું અને તેનું સૌંદર્ય સૌ તેનું મહત્વ વધારી દે છે. તેને મંદિરમાં બિરાજેલા દેવને શિરે ચડાવી ઊંચું સ્થાન આપવામાં આવે છે. એ જ રીતે મનુષ્ય તેનામાં રહેલ સદગુણો વડે જ સમાજમાં ઉચ્ચ સ્થાને બિરાજી શકે છે. ડોક્ટર બાબા સાહેબ આંબેડકર તેનું જ્વલંત ઉદાહરણ છે. મનુષ્યનો જન્મ કેવા કુળમાં થયો તે તેના હાથની વાત નથી, પરંતુ સારા ગુણો કેળવવા તે મનુષ્યના હાથની વાત છે. તે વિદ્યાભ્યાસથી અને સારા ગુણો કેળવીને સમાજમાં મોભાનું સ્થાન પ્રાપ્ત કરી શકે છે અને અનેક લોકો માટે આદરણીય બની શકે છે. આવા જ અર્થનો એક દુહો જાણીતો છે.
તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણું પાઠ અઢાર દુહા મુક્તક હાઈકુ ના અભ્યાસ અને સ્વાધ્યાયના પ્રશ્નો પૂરા થાય છે. આગળના પાઠના અભ્યાસ અને સ્વાધ્યાયના પ્રશ્નો મેળવવા મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરો, જેમાં આપને ધોરણ આઠ તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશનના પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો. ફરી મળીશું નવા પાઠ સાથે, ત્યાં સુધી આવજો.